અમરેલી જિલ્લામાં પોલીસ તંત્રને પડકાર ફેંકનાર અસામાજિક તત્વો, નશીલી દવાનો વેપાર કરનાર આરોપીઓ સામે અમરેલી પોલીસ સતત કાર્યવાહી કરી રહી છે અને તેના ભાગરૂપે બાબરા નગરપાલિકાના ભાજપના મહિલા સદસ્યના પતિની પાસા હેઠળ ધરપકડ કરવામાં આવી છે. મૂળશંકર તરૈયા, જે ભાજપના મહિલા કોર્પોરેટરના પતિ છે, તેની પાસા હેઠળ ધરપકડ કરી તેને અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપવામાં આવેલ છે. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું bhumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દે કે બાબરા નગરપાલિકામાં મહિલા સદસ્યના પતિ મૂળશંકર તરૈયા પાસેથી નશાયુક્ત સિરપનો મોટો જથ્થો પકડાયો હતો. ત્યારબાદ અમરેલી પોલીસે આ મોટી કાર્યવાહી કરી છે અને તેની ધરપકડ કરી તેને પાસા લગાવી તેને અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપવામાં આવ્યો છે.